નમસ્કાર મિત્રો, ભારતમાં દ્વારકા નગરી પાણીમાં સમાઈ ગઈ. આ પ્રકારની વાત, આ પ્રકારના સંશોધન અને આ પ્રકારની વાતો આપણને સાંભળવા મળે છે. આપણને એ ઈચ્છા થાય કે વિશ્વમાં શું કોઈ આવું શહેર છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયેલું હોય? વિશ્વમાં આવી કોઈ સભ્યતા, કોઈ સંસ્કૃતિ શું જોવા મળે છે? તો મિત્રો, તેનો જવાબ આવે છે હા. ચીનની અંદર એક રહસ્યમય પ્રાચીન શહેર લાયન સિટી છે અને એ લાયન સિટી એ કોઈ કુદરતી આપદાના કારણે નહીં, પરંતુ માનવીય ભૂલના કારણે પાણીમાં સમાઈ ગયેલું શહેર છે. તો આજે આપણે એ માનવીય ભૂલના કારણે પાણીમાં સમાઈ ગયેલા ચીનના રહસ્યમય શહેર લાયન સિટી વિશે જાણીએ. ભારતમાં દ્વારકા નગરી પાણીમાં સમાઈ ગઈ, આ બાબતનું સંશોધન આપણે જોઈ ગયા. આવી જ રીતે ચીનમાં પણ પાણીમાં સમાઈ ગયેલું શહેર હંમેશા ચર્ચાનો વિષય રહ્યું છે. ધરતીકંપ અને મહાવિનાશક પૂર પ્રકોપ અનેક માનવ સભ્યતાના વિનાશનું કારણ બન્યો છે, પરંતુ સામાન્ય રીતે કુદરતી આફતોના કારણે આમ થતું હોય છે. જ્યારે ચીનમાં માનવીય ભૂલ અને આડોડાઈના લીધે આખે આખું શહેર જ છે એ પાણીમાં ગળાડૂબ થઈ ગયું છે. ચીનની સરકારે 1959માં જિનજિયાંગ જળાશય અને ઝીનત નદી ઉપર વિદ્યુત સ્ટેશન નામની અત્યંત મહત્વાકાંક્ષી યોજના માટે આ લાયન સિટી નામનું જે સ્થળ જે છે એને પસંદ કર્યું હતું. આ અત્યંત પ્રાચીન વસાહત જે છે ત્યાં વસતા લોકોને અન્ય સ્થળે ખસેડવામાં આવ્યા હતા. વિશાળ સરકારી આ પ્રોજેક્ટને પાર પાડવા માટે આ સ્થળે રહેતા 2,90,000 જેટલા લોકોને પુનર્વસન માટે અલગ જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા. ફાઇવ માઉન્ટેન તરીકે ઓળખાતા આ સ્થળે લિયાન્ડો નામનું એક વિશાળ તળાવ તૈયાર કરવામાં આવ્યું હતું અને આ એ જ તળાવ છે કે જેમાં પાણી ભરાતા, પૂર આવતા આ શહેર જે છે એ આખે આખું શહેર જે છે એ પાણીમાં ડૂબી ગયું હતું. આ લિયાન્ડો નામનું વિશાળ તળાવ તૈયાર થયું, જેમાં ભયંકર પૂર આવતા લાયન સિટી જે તે સ્થળે 100 ફૂટ ઊંડે ડૂબી ગયું. દુનિયાનું આ એકમાત્ર એવું ઐતિહાસિક સ્થળ છે જે કોઈ પણ કુદરતી આફત નહીં, પરંતુ ફક્ત અને ફક્ત માનવીય ભૂલના કારણે પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે. 1959માં પાણીમાં ડૂબેલા આ નગરના ઇતિહાસ સાથે ચીનની સામ્યવાદી સરકારને જાણે કંઈ જ નહીં લેવા દેવા ન હોય એમ ચીનની સરકાર આ ઘટના, આ નગર એને ભૂલી ગયું. પરંતુ વર્ષ 2001માં આનું અચાનક સંશોધન કરવામાં આવતા જે તથ્યો બહાર આવ્યા એ તથ્યો જે છે એ ચોંકાવનારા હતા. સામાન્ય રીતે એવું જોવામાં આવે છે કે લાકડાનું પાણીમાં વિઘટન થાય છે, પરંતુ કેટલાક સ્થળે આ લાયન સિટીમાં કેટલાક સ્થળે લાકડું જે છે એ અકબંધ જોવા મળ્યું. ઇમારતોની તમામ રચનાઓ, એના તોરણો અને એના સ્મારકો જે છે એ પાણીમાં હજુ જેવા હતા તેવા ને તેવા સચવાયેલા જોવા મળ્યા. દિવાલોમાં અનેક શક્તિશાળી રાજવંશોની વાર્તાઓ, પ્રાચીન જીવનશૈલી અને કેટલાય અદ્ભુત સ્થાપત્યો જેમને તેમ જોવા મળ્યા. પાણીની અંદર જીવસૃષ્ટિના અભાવથી આ સલામત રહી શક્યું હોય એવું એક કારણ આપવામાં આવે છે, કારણ કે આ જે કંઈ તોરણો, સ્થાપત્યો, જે કંઈ રચનાઓ હતી એને નુકસાન ન થયું એનું એક તર્ક એવો છે કે અંદર જીવસૃષ્ટિનો અભાવ હોવાના કારણે આવી ઘટના બની હોઈ શકે. આ સ્થળ ઉપર ચીનની અંદર એક ડોક્યુમેન્ટરી તૈયાર કરવામાં આવી કે જેમાં પાણીની નીચે એક અલગ જ દુનિયા આવેલી હોવાનું જાણવા મળ્યું. લુઆન સિયોંગે સ્મિથ સોનિયલ એ ચેનલની ડોક્યુમેન્ટરી અને એનો કેમેરા પર્સન વુ લુસિયન સાથે એક 3D ટેકનિકની મદદથી પાણીમાં ગરકાવ થયેલું આખું શહેર જે છે એને તૈયાર કરવામાં આવ્યું. તો વુ અને વુએ આ સૌપ્રથમવાર દુનિયાની સમક્ષ 3D model એક તૈયાર કર્યું અને શહેરનો જે નકશો જે છે એ તૈયાર કર્યો. વુએ એક ઓબ્જેક્ટ માટે સેંકડો ચક્કર લગાવીને વિવિધ એંગલથી અનેક તસવીરો ખેંચી. કોઈ એક વસ્તુ જે છે, કોઈ એક રચના છે એને જોવા માટે, એને બતાવવા માટે અલગ અલગ જગ્યાએથી એની તસવીરો લીધી અને એના સેંકડો ચક્કર લગાવી અને એ વસ્તુને સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો. આ ડોક્યુમેન્ટરીમાં જણાવ્યા મુજબ આ શહેર ચીનના એક શક્તિશાળી શહેરોમાંનું એક હતું. ઈસવીસન પૂર્વે 25થી 200માં બન્યા પછી સદીઓ સુધી અત્યંત પ્રભાવશાળી રહ્યું હતું. એટલે કે આ શહેર જે છે ઈસવીસન પૂર્વે પહેલાંનું મનાઈ રહ્યું છે. લાયન સિટી જે છે કે જેનું નામ સી ચેંગ તરીકે ઓળખાય છે, એની કેટલી દિવાલો જે છે એ 1368થી 1644 આસપાસની છે અને એ સમયે ચીનની અંદર મિગ સામ્રાજ્ય આવેલું હતું, એટલે કે મિગ સામ્રાજ્યનું શાસન હતું. આ શહેરમાં એન્ટ્રી માટે 5 ગેટ હતા અને 6 જે છે એ મુખ્ય સડકો હતી અને એ 5 ગેટ અને 6 સડકો આજે પણ સચવાયેલી જોવા મળે છે અને એટલા જ માટે ઘણા લોકો આ જે શહેર જે છે એને કેપ્સ્યુલ તરીકે સરખાવે છે. આ શહેરને ટાઈમ કેપ્સ્યુલ તરીકે સરખાવે છે. 2014માં ચીનની સરકારે પહેલીવાર પાણીમાં સમાઈ ગયેલ શહેરની નિત નવીન માહિતી મળતી રહે તે માટે પાણીના અનુભવી જે મરજીવા છે એને ડૂબકી મારવાની છૂટ આપી. લેક ડ્રાઇવિંગ જે છે એ દરિયામાં થતા ડ્રાઇવિંગ છે, પરંતુ આ જે ડ્રાઇવિંગ છે એ એના કરતાં અલગ છે. પાણી ભૂખરા રંગનું અને ડહોળું હોવાથી અશુદ્ધિના લીધે તળિયે જવામાં ખૂબ મુશ્કેલી પડે છે. આથી મોટાભાગે એવા લોકોને પસંદ કરવામાં આવે છે કે જેને ડ્રાઇવિંગનો ખૂબ બહોળો અનુભવ હોય અને જે બહાદુર હોય એવા લોકો, એવા મરજીવાઓ આ પાણીમાં ઊંડે સુધી જાય છે અને આ શહેરની વાતો, આ શહેરની તસવીરો આપણને લાવીને આપે છે. તેઓ પણ પાણીમાં રહેલા આ શહેરનો હજુ પૂરેપૂરો નકશો તૈયાર કરી શક્યા નથી, પરંતુ દર વખતે કશું નવું ને નવું આપણને જાણવા મળે છે, પરંતુ હજી ઘણું બધું જોવાનું, સમજવાનું અને જાણવાનું બાકી રહેલું છે. મિત્રો, જેવી રીતની આપણે ભારતની અંદર દ્વારકા જે છે એ સમુદ્રમાં સમાઈ ગયેલી છે અને એના વિશેની સંશોધનની વાતો થાય છે, એવી જ રીતે ચીનના આ રહસ્યમય શહેર લાયન સિટીમાં પણ અવનવું જોવા આપણને મળે છે. આજે આપણને જે માહિતી મળી છે, કાલે આપણને તેનાથી વિશેષ અને રોચક તથ્યો જે છે આપણી સામે આવી શકે છે. તો મિત્રો, આ માહિતી ચીનના રહસ્યમય શહેર લાયન સિટીની આપને ખૂબ જ ગમી હશે તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા આપને નમ્ર વિનંતી. Thank you, ધન્યવાદ, આભાર. આપનો દિવસ શુભ રહે. Have a nice day. Thank you, thank you very much.